બાર કલાક સુધી મિત્રો આપણે શીકુડીની બહાર નીકળવાનું નથી, ખાવું પીવું બીવું બધું અંદર ને અંદર છે. તો ચાલો આજે કેવી ફૂલ મોજ કરવાની છે, ચેલેન્જ પૂરી થશે કે નહીં, બાર કલાકની ચેલેન્જ એ જોવાનું છે. બાર કલાક તો એમાં જ હાલવાનું છે મિત્રો, કેમ કે શીકુડીમાં બાર કલાક પૂરી કરવાની છે. અહીંયા ખાઈ લેવી, કેમ કે અહીંયા તો બફાઈ તો નહીં શીકુડીમાં,
मगर क्यों?
કાસા ખાવા પડે ગઈ. ચેલેન્જ પૂરી કરવાની છે શીકુડીની અંદર રહીને, તો થોડુંક ખાઈ લેવી પેલા. આપણે ઘરે આરામ કરી લેવી બે ત્રણ કલાક, એટલે બાર કલાક પૂરી થઈ જાય. તો જો દેખાલો ને હું શીકુડીમાં,
ના ના, કાંઈ ટેન્શન ના લેતા એકદમ.
હવે જવાનું છે, કેમ કે હવે ચેલેન્જ પૂરી કરવાની છે. જશું તો ચેલેન્જ આપણી અધૂરી રહી જશે, અધૂરી નથી રાખવાની, ચેલેન્જ પૂરી કરવાની છે, ચેલેન્જ પૂરી કરવાની છે.
समझ गया।
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેશો અને મજામાં રહેવાનું છે. Welcome to Chirag Jethava વ્લોગમાં. અને આજે તો મિત્રો આપણે મસ્ત બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે કે અત્યારે દસ વાગે વાગી ગયા છે, તો મસ્ત બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચાલો, અને તો આજે જવાનું છે, પહેલાં તો આપણે શું લેવા જવાનું છે એ તો બધું તમને મિત્રો ખબર પડી ગઈ. કલાક મિત્રો આજે ચેલેન્જ કરવાની છે. ચેલેન્જમાં મિત્રો શું છે તો જો મિત્રો આજે જવાનું છે આપણે આ શિવકોડીની અંદર. તો અત્યારે મિત્રો હું અગાશીમાં છું અને તો બ્લોગ્સ અત્યારે જ મિત્રો ચેલેન્જ સ્ટાર્ટ કરી દેવી. તો પહેલાં તો મિત્રો મોટર ચાલુ કરીએ હું, તો મોટર ચાલુ કરીને આજે શિવકુડીમાં બાર કલાક વાળવાની છે પાણી, અને બાર બાર કલાક સુધી મિત્રો આપણે શિવકુડીની બહાર નીકળવાનું નથી, ખાવું પીવું બીવું બધું અંદર ને અંદર છે. તો ચાલો આજે કેવી મોજ, કેવી ચેલેન્જ પૂરી થશે કે નહીં થાય એ જોવાનું છે. તો તમે મિત્રો ચેલેન્જમાં કન્ટિન્યુ બના રહેજો, એટલે કે વ્લોગની અંદર બના રહેજો. અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, અને ચેનલ પર મિત્રો પહેલે પહેલા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી અમારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો કલાક સ્લો સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું, પણ હું થશે બાર કલાક શીકુડીની અંદર રહેવાશે કે નહીં, ચેલેન્જ સ્ટાર્ટ કરીશું. કેમ કે તો પાણી ખકડે છે, મસ્ત મજાનું ચાણ નાખ્યું એટલે તો આવું પાણી નીકળે છે અને પાણી ચાલુ થઈ ગયું છે. આપણે હવે શીકુડીમાં જવાનું છે અને ચેલેન્જ સ્ટાર્ટ કરવાની છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ફૂલ મોજ કરવાની છે. ચેલેન્જ પૂરી થશે કે નહીં, બાર કલાકની ચેલેન્જ એ જોવાનું છે. બાર કલાક ચેલેન્જમાં આપણે વિતાવવાનું છે મિત્રો. શીકુડીની અંદર પાણી વાળવાનું છે, ખાવું પીવું બધું અંદર કરવાનું છે. તો ચાલો શીકુડીની અંદર.
ફાઇનલી મિત્રો, અત્યારે તો મોટર શરૂ કરીને વહી આવ્યો છું અને પાણી પણ આવે છે. તો ઓ મિત્રો, પૂરું પાણી આવે છે અને ચીકુડીમાં જાય છે આપણે પાણી. પણ અહીંયા ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગઈ છે અને હવે આપણે ચીકુડીની બહાર જવાનું નથી. બાર કલાક સુધી મિત્રો પાણી વારવાનું છે. પાણી વરાઈ જાય તોય અંદર ને અંદર રહેવાનું છે. બાર કલાક પૂરી કરવાની છે આપણે. તો કેમ થશે કે નહીં?
रुको जरा।
જો મિત્રો, જીવડા
अभी मजा आएगा ना।
એટલે જીવડું બહાર નીકળે એટલે ચીકુડીમાં રહેવાનું ચેલેન્જ છે, પણ થશે કે નહીં? તો આવી રીતનું ઘન ઘોઘાર આખું બધું છે. હવે અત્યારે વાગી ગયા છે મિત્રો દસ, એટલે સાડા દસ, અગિયાર વાગે. આપણે દસ વાગે સ્ટાર્ટ કર્યો હતો બ્લોગ, એટલે કે દસ વાગે ને સાડા દસે મોટર ચાલુ કરીને પાણી બાણી વાળતા વાળતા અહીંયા સાડા દસ થઈ ગયા છે. અને હાજી દસ વાગ્યા સુધી બ્લોગ સ્ટાર્ટ રાખવાનો છે. અંધારું થઈ જશે. અંધારાની અંદર મિત્રો કેમ થશે આમાં એ જોવાનું છે, ચેલેન્જ પૂરી થશે કે નહીં. તો અત્યારે તો પાણી વાળવી છે, તરસ ફૂલ લાગશે તો इस आ पानी पीना पड़ेगा। हिंदी में बोल रहा हूँ, समझ गया?
मगर क्यों?
તો બસ તરસ લાગશે તો આ પાણી પીના પડેગા, એટલે કે પાણી પીવું પડશે એમ. તો પાણી આ નથી પીવાનું, આપણે ઘરેથી મગાવી લઈશું, કેમ કે આ પાણી ન પીવાય.
मैं नहीं बताऊंगा।
આ જો મિત્રો, પાણી આવે એવું પીવાય? ન પીવાય. તો ચેલેન્જ પૂરી કરવાની છે આજે. તો ફાઇનલી ગાઈસ, હું અત્યારે આરામ કરું છું. પર મિત્રો આરામ કરવો પડે જો મિત્રો. અને અત્યારે આપણે ચીકુડી પર રહી ગયા છીએ આરામ કરવા, કેમ કે નીચે જાય છે મિત્રો આપણે પાણી. જુઓ, પાણી જાય છે, કેરો ભરાય ત્યાં સુધી આપણે શું કરવું? તો આરામ કરવી છે ચીકુડી પર, કેમ કે ચીકુડીમાં જ રહેવાનું છે બાર કલાક. કીધું મિત્રો, આવું બધું આવતું હોય છે, પણ તોય મિત્રો ચીકુડી પર રહેવાની મજા કરવાની છે બાર કલાક. એકલા હો મિત્રો, એકડો પણ એકલો અવાજ એકલો હોય છે. અવાજનો અવાજ નથી આવતો મિત્રો, આમાં અવાજ પણ આવે ચીકુડીમાં સાવજના. શેનો અવાજ એવો? પાણીનો અવાજ આવે. ચાલો દેખાડું, કેમ કે ખાડામાં જાય છે પાણી, ભોંયરું પડી ગયું હોય એમાં પાણી જતું હોય છે. તો પેલા ચીકુડી પરથી નીચે ઉતરી જાવ, કોઈ નો આવે. ફાઇનલ ગાઈસ, હું નીચે ઉતરી ગયો છું ચીકુડીમાંથી. જો અહીંયા ચડી ગયો તો ઉપર પિંગલ મેં ગયા, પિંગલ મેં વહી ગયા હતા. અને ત્યારે આપણે જો પાણી જાય છે, અવાજ શીનો આવે છે ઉપર ચીકુડીમાં અવાજ આવતો હો એ દેખાડું. તો આપણે જાય છે ખાડામાં પાણી. જો આનો અવાજ આવતો હો, પણ આપને બીક લાગે, પણ બીક નહીં મિત્રો, પાણી જાય છે ખાડામાં. ચેલેન્જ પૂરી કરવાની છે ચીકુડીની અંદર. અવાજ હાલતો હોય એમાં જ હાલવાનું છે મિત્રો, કેમ કે ચીકુડીમાં બાર કલાક પૂરી કરવાની છે.
હા હા, પૂરી થશે કે નહીં જોવાનું છે.
अभी मजा आएगा ना।
અને પાણીમાં જ મોજ કરવાની છે. તો પાણી ખાવા મળશે, ચીકુડી પાવાની છે, અંધારું થઈ જાય તોય ખાવું પીવું બધું અંદર ને અંદર જ છે. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો હોને, કેમ કે તમારે ચેલેન્જ, તમારા ભાઈ આજે તમારી માટે ચેલેન્જ પૂરી કરે છે. ચેલેન્જ બાર કલાકની ચેલેન્જ પૂરી કરે છે. ચેલેન્જ એટલે કે મિત્રો બાર કલાકની ચેલેન્જમાં હું આજે જોડાઈ ગયો છું. તો અને મિત્રો સબસ્ક્રાઈબ, લાઈક, શેર બધું કરતા જઈજો. પૈસા નથી ભરવાના એમાં, મફતમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું હોય. અરે સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈની માટે, એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો આજે તમારો ભાઈ. ફાઇનલી ભાઈ આજે કેરો વાળે છે ચીકુડીમાં. તો કેરો ભરાઈ ગયો છે, જાય છે ખમણું આપણું સલકાતું ભરાઈ ગયું છે. ચાલો હવે જવાનું છે બીજા કેરે. ભાઈ પાછો આવી ગયો છે આજે પાણી બદલવા, એટલે કે આ નીકમાં જવા. હવે આપણે આનકમ લઈ લેવાનું છે પાણી, તો આ બાજુ પાણી લેવાનું છે. ચાલો પાણી બદલી નાખી.
તો અત્યારે મિત્રો તો આપણે પાણી વાળવી છીએ, એટલે કે ભૂંગળું બદલી નાખ્યું છે અને મસ્ત મિત્રો પાણી આપણે આ સાઈડ લઈ.
ચીકુડીની અંદર હવે શું કરવાનું છે, તો પાણી જઈ રહ્યું છે ફૂટીને, તો આ વાળી લેવી એટલે પાણી જાય. તો ચાલો તમારે ખાવા છે તો વૈયાવો ચેલેન્જ માટે, ચેલેન્જમાં વૈયાવો મારી આગળ. ચાલો ચીકુ ખાઈ લઈએ. બી બી નીકળે, કાઢવા પડે છે. હમધરાઈ ગયા. હવે બપોર સુધી આપણે કઈ વાંધો નહીં આવે, કેમ કે થોડુંક પેટ ભરી લીધું છે, પેટમાં ઘૂડ ઘૂડ બોલતું હોય બધું મટી ગયું છે. તો ચાલો હવે થોડુંક ખાઈ લીધું છે. ધોવા માટે તો અહીંયા છે, પીવા માટે તો હાથ તો ધોઈ નાખ્યા છે આપણે, મોઢું ધોઈ નાખ્યું છે, રૂમાલ બુમાલ કાંઈ ના, તો બધું કપડાં થોડાક મેલા થઈ ગયા છે, બધું થઈ ગયું છે. પીવાનું પાણી ગોતવાનું છે. ચારે બાજુ પાણી દઈ જજો, પાણી દઈ જજો. તો હાથ પાડવા પડે, કેમ કે પાણી કોક દેવા આવે તો એમ. કલાકની ચેલેન્જ આપણે પૂરી કરવાની છે. ચીકુડીની અંદર રહેવાનું છે, તડકો તો નહીં લાગે પણ. તો ફાઇનલી અત્યારે તો મિત્રો હું વહી આવ્યો છું, ચીકુ બુકુ ખાઈ લીધા છે અને હવે કેટલા વાગ્યા જોઈ લેવી. ભૂખ પાછી લાગી ગઈ છે, થોડુંક પાણી વાળતા વાળતા પૂજા છે.
જાય થોડું પાણી વાળી, પાણી ભરાય ત્યાં સુધી ભૂખ લાગી, ગજામાં લાવ્યો છું. એટલે મિત્રો હજી મહાશિવરાત્રિ ગઈ જ છે, તો સકરિયા પીટા હતા, તો સકરિયા લાવ્યો છું. કાસા સકરિયા ખાઈ લેવી, કેમ કે અહીંયા તો બફાઈ તો નહીં શીકુડીમાં,
मगर क्यों?
કાસા ખાવા પડે ગઈ. હા, સકરિયા ખાઈને થઈ ગયું છે, તો આટલું બધું પછી હું ગજામાં નાખી ગયું, પછી કામ આવી જશે. એ બાર કલાક પૂરી કરવાની છે, તો ચાલો ગજામાં નાખી દઉં. ફાઇનલી મિત્રો ગાઈઝ અત્યારે વાગી ગયો છે એક, તો ભૂખ પાછી લાગી ગઈ છે. હવે ખાવાનું છે. હવે તો શીકું બીકું ગોતીને ખવાય ખવાય નહીં, ભૂખ ન મટે. તો શાક રોટલો ને એવું મગાવી લેવી. તો ચાલો હાથ પાડી લેવી, મમ્મીને પછી દઈ જાય શાક રોટલો. મમ્મી શાક રોટલો આપી દેજો એમ કહી દઉં. તો ચાલો હાથ પાડી દઉં. તો ફાઇનલ મિત્રો આજે આપણે મમ્મી શાક રોટલો દઈ ગયા છે, અહીંયા મૂક્યો છે. તો પેલા ખાઈ લેવી, હું આવ્યું જોઈ લેવી. તો આપણે જો બાજુમાં અહીંયા આવી ગયો છે, તો મસ્ત મજાનું આમાં આપણે પાણી આવી ગયું છે, શાક ને રોટલો. તો મસ્ત મજાનું હરગવાનું શાક ને બટેટાનું શાક આવી ગયું છે. તો ચાલો શીકુડીને અંદર જ બેઠું બેઠું ખાઈને પૂરું કરવાની છે ચેલેન્જ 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 પૂરી થશે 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 કે નહીં? બાર કલાક એટલે મિત્રો ગાઈઝ હું અત્યારે ખાવા બેસી ગયો છું. પાણી વાળે ત્યાં ખાઈ લઉં થોડુંક, એ પાણીને મૂકી દઉં, થોડુંક ખાઈ લેવી. ચેલેન્જ પૂરી કરવાની છે શીકુડીની અંદર રહીને, તો થોડુંક ખાઈ લેવી. પેલા હરગવાની સિંગ પણ શું તું શું તું. ફાઇનલી ગાઈઝ આપણે ખાઈ લીધું છે, એટલું બધું છે રોટલું અને ખાઈ લીધું. તો આપણે વાળવી જ છે, પણ એ પાણી ન પીવાનું એટલે આપણે આગળ સ્પેશિયલ પાણી ઘરેથી મગાવી લીધું છે. હાથ ધોવા પી લેવી, પાણી પાછા વાળી લેવી, પાણી બાણી વાળીને હવે થોડુંક. તો અત્યારે મિત્રો તો આપણે કેરો વાળી લીધો છે અને મસ્ત મજાનો આપણે અત્યારે બસ હવે કેરો ફૂટી ગયેલો હતો. અને જો તમને અહીંયા મિત્રો પાણી જાય છે આપણું, તો કેરો બેરો વાળીને હવે ઘડી પાછા આ કેરો ભરાય ત્યાં સુધી આરામ કરવી. ઊંઘ આવે છે મિત્રો, ઊંઘ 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 આવે છે. બાર કલાક પૂરી કરવાની છે. હવે ખાઈ લીધું એટલે હવે મજા કરીશું ઘડી, કેમ કે હવે ફાઇનલ આવી ગયો છે શીકુડી ઉપર. જુઓ, અને શીકુડીમાં ચડવી છે આરામ કરવા માટે.
જાય જાય જવું ના ખેતરની બહાર તો જવાનું નથી, તો પાણી જવું ના જાય. આપણે ઘડીક આરામ કરી લેવી બે ત્રણ કલાક, એટલે બાર કલાક પૂરી થઈ જાય. ચાલો ઘડીક આરામ કરી લેવી.
अभी मजा आएगा ना।
ને દેખાતું છે શીકુડીની, શીકુડીને ઉપર સૂતો છું અને આરામ કરવી છે બે કલાક સુઈ દેવી, એટલે હેઠે પાણી જવું ના જાય, કેમ કે શીકુડીને બહાર જવાનું નથી પાણી, તો સુઈ દેવી. કેમ કે બાર કલાક પૂરી કરવાની છે ચેલેન્જ, તો સુઈ દેવી. તો મેં તો ખાડામાં ગળવી નહીં, પેલા હોવું પડે, હુઈ દેવી.
रुको जरा।
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જાગી ગયા છીએ બે કલાક પછી. તો હવે જોવાનું છે શિવપુરીમાં પાણી જાતું, હું પાણી ચાલુ હતું તો પેલા ચાલો પાણી જોઈ તો પાણી ફૂટું ફૂટું ના શિવકુડીને બહાર જાતું ના જોઈ લેવી. હેઠે ઉતરી તો હેઠે ઉતરવા માટે હવે શિવકુડી દેખાય છે, જડબું ફરતી જ થળિયામાં ઉતરવું પડશે. તો ચાલો ઉતરી દઈ. ચલો બે કલાક સુઈ ગયા હતા તો શિવકુડીમાં જોવી પાણી ત્યાં જાય છે. એ એટલે શિવકુડી ઉપરથી ઉતરી ગયો, જાગી ગયો, પણ પાણી તો ફૂટી ગયું. જોવો મિત્રો પાણી જાય છે, આમાંય જાય ને આમે જાય ને આમે જાય. તો ચાલો પેલા પાણી વાળી લીધી મિત્રો, આરામ કરવા જવી ને શું કર્યું ચોવીસ કલાક ત્યાં પાણી ચાલુ હતું, એ પણ ફૂટી ગયું બધું. તો પાણી જતું હું પાણી વગાવાડ્યું, થોડો પાવ પોળો ખાવો પડશે, કેમ કે હવે થોડો પાવ કેળો પડ્યા ત્યાં સુધી પોળો ખાઈ લેવી. ચાલો તો અત્યારે તો મિત્રો આપણે પાણી જાય છે, થોડુંક આરામ આરામ કરી લેવી એટલે કેળો પાસે ભરાઈ જાય આપણો. તો ફોન પકડવા વાળો કોઈ નથી, એટલે મિત્રો આપણે ઘોડી લઈ લીધી, સ્ટેન્ડ લઈ લીધું. હવે તો અત્યારે કેટલા વાગ્યે જોઈ લેવી પેલા. તો ઘડિયાળ આપણે ફાઇનલી પાંચ વાગી ગયા છે ને આપણે તો નિહાળિયા જાય છે. તો નિહાળિયા જાય છે, આપણે પાંચ વાગી ગયા ને છૂટી ગયા છે નિહાળિયા. પાંચ વાગી ગયા છે ને નિહાળિયા છૂટી ગયા છે ને આપણે મિત્રો હવે બસ રાતના દસ સવારના દસ વાગે ચાલુ કર્યું છે, એટલે અંધારું થવાનું હવે થઈ ગયું, થવા મળશે આગળ. આપણે ચેલેન્જ પૂરી થશે સાંજના દસ વાગે, કેમ કે હવામાં દસ વાગે આવી ગયા આપણે શુકુડીમાં. તો હવે સાંજે દસ વાગે ચેલેન્જ પૂરી કરવાની છે, એટલે કે શુકુડીમાં દસ વાગે ચેલેન્જ પૂરી થશે. ચાલો થોડુંક પાણી પાહા પી લેવી. પાણીમાં ઊભા તો પાણી પીવા માટે પાણી લાવવું પડે છે, કેમ કે આ પાણી તો ન પીવાય. તો ચાલો અત્યારે મિત્રો આપણે પાણી ભરી લીધું છે આપણી નહેરમાંથી, એટલે કે આપણી નહેર કહેવાય આ નાનીમથી. તો આમાંથી પાણી ભરી લીધું તો મસ્ત મજાનું. તો ચાલો પી લેવી.
मगर क्यों?
તો પાણી મિત્રો પી લીધું છે અને મસ્ત મજાનું મીઠું. ફાઇનલી મિત્રો હવે તો આપણે શીકુડી પાવામાં પવાઈ ગઈ છે, પણ તોય હજી શીકુમાં રહેવાનું છે. પણ શીકુની અંદર રહેવામાં મિત્રો આપણે અત્યાર સુધી શીકુ પાય આપણે કેટલા વાગ્યા મિત્રો? જો તમે મસ્ત મજા મિત્રો આપણે વાગી ગયા છે, ઘણા બધા વાગી ગયા છે. શીકુડીમાં બાર કલાક મિત્રો વિતાવા હતા આપણે. શીકુમાં જુઓ મિત્રો, પાણીમાં આપણે રહ્યા હતા, એના પગ કેવા થઈ ગયા, થોડા ફક. તો મિત્રો કેવા ચમકે પગ, મેલ બધો ધોવાઈ ગયો મિત્રો. જો મસ્ત મજાના પગ થઈ ગયા છે.
अभी मजा आएगा ना।
ફાઇનલી મિત્રો પાણી તો ભળી ગયું, પણ પાણી વળી ગયું તો હજી બહાર નથી જવાનું, કેમ કે એ ચેલેન્જ પૂરી કરવાની છે. તો મિત્રો અત્યારે જુઓ મસ્ત મારા પાછો સો હજી તો ખેતરમાં અને બે હાથમાં ગયો છે. તો મસ્ત તમને પાછળ દેખાતો છે આપણો દિવસ, એટલે કે અંધારું થવા મળ્યું છે. હજી શિવડીની અંદર એ રહેવાનું છે. હા થશે ને અંદર જનાવર, એટલે કે મિત્રો મોટા સિંહને એવું તો ન આવે, પણ ભૂંદરા આવે. તો ભૂંદરાની મને બહુ બીક લાગે, પણ શું કરશું, ચેલેન્જ તો પૂરી કરવી પડશે. તો ચાલો અત્યારે તો શીકુડીમાં આટા મારવી, કેમ કે પાણી વળી ગયું એટલે હવે આટા જ મારવાના છે. કેમ કે શીકુડીની બહાર મિત્રો ખેતરની બહાર જવાનું નથી, અંદર ને અંદર વિતાવવાના છે. બાર કલાકની ચેલેન્જ પૂરી કરવાની છે. ફાઇનલી મિત્રો અત્યારે જો અંધારું થઈ ગયું છે, એટલે તમને દેખાતું છે અંધારું જેવું તો દી આથમી ગયો છે. હજી અંધારું થશે દસ પક્ષી, પણ ચેલેન્જ હવે જોવાનું છે, હવે પૂરી થશે કે નહીં એ. અત્યાર સુધી તો પૂરી થઈ ગઈ છે, પણ હવે આગળનું કંઈક જોવાનું છે. આગળ હવે જી જોવાનું છે, કેમ કે હવે અંધારું થઈ ગયું છે. અને જો મિત્રો બેઠા એટલે અંધારાનો નજારો જોવો તમે, કાંઈ દેખાય તે નથી દેખાતું. તો લેટ કરો ત્યાં જોઈજો ઘડી. જો શીકુડી દેખાય. જો મિત્રો શીકુડીની આવું અંધારું છે. અને હવે લેટ પહેલાં કરીને તમને દેખાડું તો જો દેખાડો ને હું શીકુડીમાં.
ના ના, કાંઈ ટેન્શન ના લેતા, એકદમ.
હવે જવાનું છે, કેમ કે હવે ચેલેન્જ પૂરી કરવાની છે, પણ મારાથી નહીં થાય. મને હવે લઈ જાઓ ઘરે, કેમ
ઘર ભેગું થાને ભાઈ.
કે ચેલેન્જ હવે પૂરી નહીં થાય તો ઘરે ભાગવી નહીં. હવે તે જે છે તો મિત્રો કાંઈક ખકડે છે, પણ તોય ચેલેન્જ પૂરી કરવાની છે.
अभी मजा आएगा ना।
અને ચેલેન્જ પૂરી કરીને રહેવાનું છે, કેમ કે તમારો ભાઈ ચેલેન્જ પૂરી કરશે અને જીતશે તો તમારે મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. મિત્રો સપોર્ટ કરો તમારા મિત્રો. સબસ્ક્રાઈબના અને લાઈક શેરના પૈસા નથી થતા, તમે સબસ્ક્રાઈબ કરો. તમારો ભાઈ આજે અંધારામાં હવે થશે, ચેલેન્જ પૂરી કરશે અંધારામાં. અત્યાર સુધી તો થઈ ગઈ, પણ હવે જે થાય છે એ જોવાનું છે.
મિત્રો, ફાઇનલી હજી અંધારું થઈ ગયું છે ને તમારો ભાઈ હજી શિવકુડીમાં જ છે. જુઓ તમે, પાછળ તમને દેખાય છે આપણે શિવકુડી. તો શિવકુડીની અંદર મિત્રો આજે અત્યારે વાગી ગયા છે સાડા આઠ. તો વાળુનો ટાઈમ થયો છે, પણ વાળું નથી કરવાનું, કેમ કે વાળું કરવાનું નથી. વાળું કરવા જઈશું તો બહાર પાછું કેમ આવવું અંદર પછી? તો શિવકુડીમાંથી આપણી ચેલેન્જ અધૂરી રહી જશે વાળું કરવા જઈશું તો. હવે અત્યારે વાળું કરવાનું પાછું અહીંયા ન કરાય, કેમ કે પલ્લી ગયેલું છે મિત્રો, એટલે બધું પાણી પાઈ દીધું એટલે પલ્લી ગયેલું છે. તો ચેલેન્જ પૂરી કરીને ઘરે જઈશું, પછી વાળું કરીશું. તો ચાલો. અને જો આવી રીતે અંધારું જો તો ખરા, કાંઈ નથી દેખાતું મિત્રો. શિવકુડી જ્યાં હોય એના મિત્રો, શિવકુડીને નીચે તો ભીનું છે બધું. અને આપણે શિવકુડીની અંદર સીવી અને અહીંયા હજી ચાલો પાછા હવે વાળું કરવાના ટેમે પાછા મળી દસ ભાગ છે પછી, કેમ કે અંદર રખડવી કરી રહે છે અને અંધારામાં વિતાવી રહ્યો છે. બાર કલાકની ચેલેન્જ પૂરી કરવાની છે દસ વાગ્યા સુધીમાં જાશું. તો ચાલો હવે ચેલેન્જ પૂરી કરીશું અને શિવકુડીની અંદર વિતાવીશું. અંધારું થઈ ગયું છે. તમારો ભાઈ જો જાઉં એના શિવકુમાં જોઈ છે, કેમ કે ભૂખ લાગી છે, પણ વાળું પછી કરવી દસ વાગે જ ઘરે જઈને, કેમ કે હવે વાળું કરવા જઈશું તો બહાર નીકળી જશું તો ચેલેન્જ આપણી અધૂરી રહી જશે. અધૂરી નથી રાખવાની, ચેલેન્જ પૂરી કરવાની છે, ચેલેન્જ પૂરી કરવાની છે.
गया, समझ गया।
ત્યાં મિત્રો આપણે ફાઇનલી ચેલેન્જ પૂરી થઈ ગઈ છે. દસ વાગી ગયા છે અને અંધારું થઈ ગયું છે અને વૈયા છે આપણે મિત્રો ઘરે. તો જો મિત્રો, ત્યાં બધા જો હોઈ ગયા છે ને હવે વૈયા છે ઘરે. તો ચાલો વાળું કરી લઈએ, વાળું કરીને પછી મળીએ પાછા. તો મિત્રો વાળું પાણી બધું કરી લીધું છે અને આપણે આ બ્લોગને એન્ડ કર્યું છે. તો તમારે ભાઈ મિત્રો ચેલેન્જ પૂરી કરી છે. તો આ બ્લોગ કેવો લાગ્યો, ચેલેન્જ કેવી લાગી? બાર કલાકની ચેલેન્જ આપણે પૂરી કરી છે. તો ચેનલને મિત્રો લાઈક કરો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તમારા ભાઈ ચેનલ પૂરી કરી છે, ચેલેન્જ પૂરી કરી એટલે એ માટે લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા રહીએ. ચાલો ફિર મળ્યું મિત્રો નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી મિત્રો બાય બાય.